નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Eliya Sahara International Chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Sahara International Chemicals company જે ટીમ છે આવી પહોંચી છે બોટાદ જિલ્લાના સમઢિયાળા બે નંબરની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ. એમને હાલ અત્યારે કપાસનો પાક ઊભો છે અને મરચીનો પાક પણ ઊભો છે. તો એમણે આપણે એક બે દવાનો ઉપયોગ કરેલો છે, ગયા વર્ષે કર્યો હતો અને આ વર્ષે પણ કરેલો છે. તો કઈ દવા છે, કેવો ઉપયોગ કર્યો હતો, કેવું રિઝલ્ટ મળ્યું છે, અને આપણી સાથે છે શ્રી પ્રમુખ એગ્રો રોજિત અરવિંદભાઈ, એ પણ આપણી સાથે છે ફિલ્ડમાં. તો સૌપ્રથમ તમારું નામ જણાવશો?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ, કેટલા વીઘાનો કપાસ છે?
સો વીઘાનો.
સો વીઘાનો કપાસ છે.
હા.
તો સો વીઘાના કપાસમાં તમે હમણાં જે વાત કરતા હતા કે ટોલફેરા દવાનો ઉપયોગ કરેલો છે તમે, તો શેના માટે ઉપયોગ કર્યો હતો તમે?
હા. વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, સફેદ માખી,
બરાબર. સફેદ માખી, લીલી પોપટી, એના માટે ઉપયોગ કર્યો હતો.
લીલી પોપટી એના માટે.
કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
રિઝલ્ટ સારું છે.
કેટલા દિવસનું રિઝલ્ટ?
રિઝલ્ટ પંદર સત્તર વીસ દિવસ સુધી કમ્પ્લીટ ચાલે.
બરાબર છે. કેટલા છંટકાવ તમે કરેલા છે ટોલફેરાના?
ટોલફેરાના આઠથી દસ છંટકાવ કરેલા છે.
ગઈ સાલ તમે આઠથી દસ છંટકાવ કરેલા છે. તો ખેડૂત મિત્રને તમે આ ટોલફેરા દવાનું ભલામણ કરી શકો?
હા, કરી શકું.
બરાબર છે, બરાબર છે.
ટોલફેરા વસ્તુ સારી આવે છે.
તો ટોલફેરા દવા તમે ઉપયોગ કર્યો છે, તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે.
હા.
હવે તમે હમણાં જે વાત કરતા હતા કે મરચીનો પાક તમારે ઊભો છે, કેટલા વીઘાની મરચી છે તમારે?
હા, મરચી વીસ વીઘાની.
વીસ વીઘાની મરચી છે, બરાબર.
હા.
તો મરચીના પાકમાં તમારે શું પ્રોબ્લેમ હતો અને કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
મરચીના પાકમાં મારે વિકાસ નહોતો થતો અને પીળી પડી ગઈ હતી.
બરાબર બરાબર
પછી એક સહારાનું આપણે સારિકા કરીને આવે છે, આ વસ્તુ મેં ચડાવી અને પછી એનું રિઝલ્ટ મળ્યું, એટલે પછી મને એમ થયું કે આ બધે ચડાવું, એટલે રિઝલ્ટ બહુ સારું છે એનું, સહારાનું.
બરાબર છે, બરાબર છે,
અને અમુક અમુક હજી નાના છોડવા છે એવી જ આખી મરચી હતી.
બરાબર
અત્યારે એથી બેટર બીજા જે અમુક અમુક છોડવા નાના છે એ છે, બાકી વસ્તુ બહુ સારી, એંસી ટકા છોડવા સારા થઈ ગયા છે.
બરાબર બરોબર છે. તો તમે આમાં બતાવી શકો આ જે મરચીનો પાક ઊભો છે એમાં?
હા, બતાવી શકું ને.
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ભાવેશભાઈની,
જો આ ટાઈપના છોડવા હતા,
બરાબર બરાબર બરાબર
આ ટાઈપના આખામાં, પછી અત્યારે હાલ આ ટાઈપનો ગ્રોથ થયો છે,
બરાબર છે,
એટલે રિઝલ્ટ આનું સારું છે.
બરાબર. તમે પીવડાવવામાં અત્યારે ઉપયોગ કરાવ્યો છે, બરાબર.
હા હા
તો ખેડૂત મિત્રો, સારિકા એક દવા એવી છે કે તમે ઓર્ગેનિક છે, છાણિયા ખાતરની પૂર્તિ માટે છે કે છાણિયા ખાતરની અવેજીમાં છે, કે જ્યાં છાણિયું ખાતર પૂરતા પ્રમાણમાં આવતું નથી અથવા તો પૂરતા પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન જમીનમાં હોતા નથી, તો એના માટે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની સારિકા દવા છે. એમાં પૂરતા પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન, સીવીડ અને હોર્મોન્સ દરેક વસ્તુ આમાં આપેલી છે કે જે છોડને સંતોષકારક ઉત્પાદન વધારવા માટે, જે વાનસ્પતિક વિકાસ વધારવા માટે જે માઇક્રોન્યુટ્રનની જરૂર છે એ દરેક વસ્તુ સારિકામાં આપેલી છે. તો આ ખેડૂત મિત્રને તમે શું મેસેજ આપશો કે આ દવા વાપરવા જેવી ખરી કે?
હા, આ દવા વપરાય, સારી આવે છે.
બરાબર, સારી આવે છે.
હા, બીજા બીજી કંપનીઓ કરતાં વસ્તુ અને રિઝલ્ટ સારું છે.
બરાબર છે. અરવિંદભાઈ, તમે જ્યારે આ ભાઈને દવા આપી ત્યાર પછી તમને શું લાગે છે આમાં ડિફરન્ટ?
હમ.
તમે જો ચેક કરવા આવ્યા હતા જ્યારે તમે મરચીનો પાકમાં, તો તમને શું ડિફરન્ટ લાગ્યો છે?
હા હા જ્યારે ચેક કરવા આવ્યા હતા ત્યારે આ જે નાના છોડ છે, પીળા છે, એ કોઈ પણ જાતના ઉપડેલા નહોતા. અને જ્યારે એ વખતે જોયું ને અત્યારમાં બહુ લાંબો ટૂંકો ડિફરન્સ છે.
બરાબર છે,
અત્યારે તમામ છોડ એકદમ ગ્રીન હરી અને છોડ ઉપડેલો છે અને ગ્રોથ એ બહુ સારો છે.
બરાબર બરાબર છે. તો ખેડૂત મિત્ર, તમે જોઈ શકો છો મરચીના પાકમાં અત્યારે કેટલી ગ્રીનરી છે. ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ છે, ક્યાંક મરચાં પણ બંધાઈ ગયેલા છે,
ફળ પણ મોટું થાય છે આનાથી.
ફળ પણ મોટું થાય છે.
હા.
તો ખેડૂત મિત્ર, કોઈ પણ પાક હોય તો સારિકા દવાનો, ટોલફેરાનો અવશ્ય ઉપયોગ કરો, સંતોષકારક રિઝલ્ટ મેળવો. અસ્તુ.